અમારી પ્રજા patel સમાજની જગ્યામાં વરસાદી પાણીના નિકાલ માટે માનનીય કમિશનર સાહેબે અમને નોટિસ આપેલી કે તમારું ગેરકાયદેસર બાંધકામ છે, વરસાદી પાણી નિકાલના અવરોધરૂપ છે, એ દૂર કરવા માટે નોટિસ આપેલી. નોટિસનો આજે અમે જમા જવાબ આપવા માટે અમારા patel વિદ્યાર્થી આશ્રમ પોરબંદરના બધા ટ્રસ્ટીઓ અને આગેવાનો કમિશનર સાહેબને રૂબરૂ મળ્યા અને આવેદનપત્ર આપ્યું અને જવાબ આપ્યો. એમાં કલેક્ટર સાહેબ જુનાગઢ દ્વારા અમોને ઓગણીસો અડસઠ અને એકોતેરમાં સર્વે નંબર ત્રણસો સોળ અને ત્રણસો સત્તરમાં patel વિદ્યાર્થી આશ્રમને બોર્ડિંગ માટે જમીન આપવામાં આવેલી, ત્યારે અમે જમીનનો કબજો સંભાળીને બાંધકામ પરવાનગી નગરપાલિકાને લઈ અને બાંધકામ કર્યું. બાંધકામમાં પૂર્વ બાજુ પાછળની જગ્યામાં ત્રણ ફૂટ જગ્યા છોડી આગળની ભાગમાં ઉત્તર બાજુ દસ ફૂટ જગ્યા છોડીને બાંધકામ કરેલ છે. નિયમોનુસાર બાંધકામ કરેલ છે. નગરપાલિકાનું કમ્પ્લીશન સર્ટિફિકેટ મેળવેલ છે અને અમોએ કોઈ પાણીના નિકાલમાં અવરોધ કરેલ નથી. બાજુના ઓગણીસો બોતેરે કલેક્ટર જુનાગઢે બાજુની સંસ્થાને જમીન આપી, એમાં પાણીના નિકાલના ગરનાળા હતા, એ ગરનાળા યથાવત જાળવી રાખી અને બાંધકામ માટે આ ચાર ફૂટનું ગરનાળું ખુલ્લું રાખી અને ગરનાળાની જગ્યા યથાવત રાખી, તેમાં કોઈ બાંધકામ ન કરી તે શરતે જમીન આપવામાં આવેલી. અત્યારે એ જમીન ઉપર બાંધકામ થયેલ છે. ગરનાળા ઉપર પાણીના અવરોધ મૂકેલો છે, બીમ મૂકેલો છે અને છેવટ સુધી ઉપર આરસીસી સ્લેબ બનાવેલો છે, જેના હિસાબે પાણીનો ફ્લો જે પૂરા ફોર્સથી જવો છે પૂરા ફોર્સથી જતો નથી, અવરોધ થાય છે. એને હિસાબે ગત વર્ષે ઉપરવાસમાં વધારે વરસાદ થતાં રાજીવનગરના રહેણાંક વિસ્તારના મકાનોમાં પાણી ભરાયેલા અને જેના કારણે અમારા સંસ્થાએ આ માનનીય ધારાસભ્યશ્રી અને પ્રમુખ શ્રી ચેતનાબેન તિવારી આવી અને માનવતાને ધોરણે અમારો દિવાલનો ખૂણો તોડવા અમને જણાવતા અમે માનવતાના ધોરણે દિવાલનો ખૂણો તોડ્યો અને ઉપરનું પાણી જે છે એ પૂરા ફોર્સથી નીકળ્યું અને પાછળની દિવાલ પણ અમારી સંસ્થાની તૂટી ગયેલ છે. દિવાલ અત્યારે પણ જે તે સ્થિતિમાં, જે તે વખતે અમને તંત્રએ કીધું કે તમારી દિવાલ અમે પાછળથી કરી આપશું, તે હજુ એમનેમ છે. અમે મામલતદાર શ્રીને બાજુની સંસ્થાને જો ગટર આવેલી છે તે ખુલ્લી કરતાં વધારાની જમીન જરૂર પડે તો માનવતાને ધોરણે અમારી પાછળની ત્રણ સાડા ત્રણ ફૂટ જગ્યા છે, અમે તંત્રને આપવા સંમત છીએ. પણ આગળની જે જમીન છે, સરકારે જે સુધારા હુકમ કલેક્ટર જુનાગઢે બે બે હજાર ઓગણીસો બોતેરમાં કર્યો છે, એનો અમલ થાય અને ખુલ્લી થાય તો અમારી જમીન આપવા અમે તૈયાર છે. અમે તંત્રને અને પ્રજાને મદદરૂપ થવા માટે અમારી સંસ્થા સદૈવ તૈયાર છે.
ગત વર્ષે ભારે વરસાદમાં રાજીવનગર વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયેલા અને ઘણા લોકોને ઘરમાં પાણી ભરાવાથી આર્થિક નુકસાન થયેલું છે. રાજીવનગર પાસેનો જે નેશનલ હાઈવે પર જે કલવર્ટ આવેલું છે, એ કલવર્ટ સામેના ભાગમાં જે પ્રજાપતિ સમાજનો જે વાડી છે ત્યાં અને સૌરાષ્ટ્ર patel સમાજની વાડી છે ત્યાં ખુલે છે. આપણે દેખીતી રીતે જે કલવર્ટની જે વિડ્થ છે એના કરતાં જે સામેનો નિકાલ થાય છે પાણીનો એ વિડ્થ ઘણી ઓછી છે. એ અનુસંધાને બંને સંસ્થાઓને જે જીપીએમસી એક્ટની કલમ છે એકસો ને ચોસઠ વરસાદી પાણીના નિકાલ માટે વ્યવસ્થા કરવાની જોગવાઈ છે, એ અનુસંધાને આ બંને સંસ્થાઓને વરસાદી પાણીનો નિકાલ કરવા માટે વ્યવસ્થા ગોઠવવા માટે અમે નોટિસ આપેલી છે. આ બંને સંસ્થાઓ દ્વારા અમને લેખિતમાં જવાબ રજૂ કરવામાં આવેલો છે. આ જે જગ્યાઓ છે તેમાં હજી વરસાદી પાણીના નિકાલ માટે વ્યવસ્થા નહીં થવાથી રાજીવનગરના પ્રતિનિધિઓ દ્વારા પણ થોડા બે થોડા દિવસ પહેલાં અમને રજૂઆત કરવામાં આવેલ છે. એ અનુસંધાને આ જે વરસાદી પાણીનો નિકાલ થાય એના માટેની વ્યવસ્થા કરવી ખૂબ જરૂરી છે. એ માટે બંને સંસ્થાઓને વિનંતી કરવામાં આવે છે કે તમે રસ્તા વરસાદી પાણીનો નિકાલ થાય એના માટે જગ્યા બનાવો. પ્રજાપતિ સમાજની જે જગ્યા છે ત્યાં લગભગ ચાર ફૂટની જગ્યા છોડેલી છે. અત્યારે પ્રશ્ન એ છે કે આ સરકારી જગ્યા છે કે આ પ્રજાપતિ સમાજની જગ્યા છે, એ બાબત સંપૂર્ણપણે એ કલેક્ટર કચેરી હસ્તકની છે. પરંતુ મારો જે પ્રશ્ન છે કોર્પોરેશનનો એ વરસાદી પાણીના નિકાલનો છે. એ અનુસંધાને પટેલ સમાજને પણ વિનંતી કરવામાં આવે છે કે એમની જગ્યામાંથી જગ્યા આપવામાં આવે તો વરસાદી પાણીનો નિકાલ થઈ શકે. અને અમે જે આ મૌખિક વિનંતી કરી છે અને લિખિતમાં નોટિસ આપી છે એ અનુસંધાને એમનો જવાબ રજૂ થયેલો છે. એનો અભ્યાસ કરી બંને સંસ્થાઓના જવાબનો અભ્યાસ કરી અને આગળની કાર્યવાહી ટૂંક સમયમાં કરવામાં આવનાર છે. આ સામાજિક સૌહાર્દ જળવાઈ રહે એ ખૂબ જરૂરી છે. એટલા માટે જ કહું છું કે એક જગ્યાએ હાલ ચાર ફૂટની જગ્યામાં પાણીનો નિકાલ થાય એવી વ્યવસ્થા છે. આપણે દેખીતી રીતે જોઈએ તો જે કલવર્ટ છે એ મોટાભાગે પટેલ સમાજની વાડીની સામે ખુલે છે, એટલે પટેલ સમાજની જે જે જગ્યા છે એમાંથી જગ્યા મળે જરૂરી છે અને એ માટે જ અમને અમે વિનંતી કરી છે. પટેલ સમાજે પણ મામલતદારશ્રી સમક્ષ જે સમાધાન થયું એમાં લિખિતમાં બાહેંધરી આપેલી છે કે તેઓ દ્વારા જમીન આપવામાં આવશે. એટલે ફરીથી મારી તેઓને વિનંતી છે કે તેઓ દ્વારા અમોને આ જમીન આપવામાં આવે તો અમે આ જગ્યાનો ત્યાં કેનાલ રસ્તો બનાવી જેસીબી દ્વારા અને પાણીનો નિકાલ થાય એ માટેની વ્યવસ્થા કરી શકીએ. એ મારી પુનઃ પુનઃ વિનંતી છે કે તેઓ સહકાર આપી અમને આ જમીન ફાળવવામાં આવે.